હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતી સાહિત્યના એવા અગત્યના ટોપિક અખા ભગત વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અગાઉના વિડીયોમાં આપણે બીજા કવિઓ વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ, તો એ વિડીયો પણ અવશ્ય જોઈ લેવો, જે ખૂબ ઉપયોગી સાબિત થશે. અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ વિડીયોમાંથી જે છે એ કોઈ પણ ટોપિક છે એ બહાર જશે નહીં. વિડીયોમાં બધા જ એવા મહત્ત્વના પ્રશ્ન જે છે તેમાં આવરી લેવામાં આવે છે, તો વિડીયો છે એ જરૂરથી જોજો અને સારો લાગે તો તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. અખા ભગત અખા ભગત વિશે આપણે અહીંયા જોઈએ તો એક ચિત્ર લીધેલ છે, જેમાં અખા ભગત છે એ સોની કામ કરતા જોવા મળે છે, જે જહાંગીરની ટંકશાળમાં પોતે કામ કરતા હતા ત્યાંનો અહીંયા ફોટો મૂકેલ છે. તેના વિશે માહિતી મેળવીએ તો પૂરું નામ છે અક્ષયદાસ સોની. જન્મ ઈસવીસન પંદરસો એકાણું, મૃત્યુ ઈસવીસન સોળસો છપ્પન. પિતાનું નામ છે રહિયાદાસ. જન્મસ્થળ છે અમદાવાદના જેતલપુરમાં. વખણાતું સાહિત્ય છે છપ્પા. ઉપનામ છે જ્ઞાનનો વડલો, ઉત્તમ છપ્પાકાર, હસતો ફિલસૂફ, કે જે નામ કોણે આપેલ છે? ઉમાશંકર જોશીએ. અને બ્રાહ્મી સાહિત્યકાર કે જે કાકા સાહેબ કાલેલકર દ્વારા આપવામાં આવેલ છે. તો આ એના વિશેની સામાન્ય માહિતી છે. હવે આપણે અહીંયા પિક્ચરમાં જોઈ શકીએ છીએ કે અખા ભગત જે છે એ સોનાનું છે એ તોલમાપ કરી રહ્યા છે અને સોનાનો જે ચેઇન છે તેનું અહીંયા જે છે એ બનાવી રહ્યા છે. જીવન. અખાનો જીવનકાળ મોગલ શાસનના ગુજરાતના સુવર્ણ સમયમાં હતો. આ સલ્તનતના સમયના ત્રણ મહાન સાહિત્યકારોમાં અખાનું સ્થાન હતું. એટલે અખાનું જીવન છે એ મોગલ શાસન દરમિયાન છે જોવા મળે છે. અખો જે છે એ અખા ભગતના નામે પણ ઓળખાય છે. તેનું મૂળ નામ હતું અખેરામ. અખાનો જન્મ છે ગુજરાતના અમદાવાદના દક્ષિણ આવેલા જેતલપુરમાં થયો છે. સાલ છે ઈસવીસન પંદરસો એકાણુંમાં સોની રહિયાદાસના ઘરે થયો. તેમના પિતાનું નામ છે રહિયાદાસ. અખો જન્મે અને વ્યવસાય સોની હતો, એટલે અખો જે છે એનો વ્યવસાય હતો સોની. પંદર સોળ વર્ષની વયે પિતા રહિયાદાસ તથા બે ભાઈઓ અખેરામ અને ગંગારામ તથા બહેન સાથે વ્યવસાયાર્થે જેતલપુરથી અમદાવાદના ખડિયામાં દેસાઈની પોળમાં આવીને વસ્યા હતા. તેઓ રહેતા હતા તે દેસાઈની પોળ એવું નામ હતું અમદાવાદની અંદર. અહીંયા જે છે એ તમને બધા જ જે છે એ ટોપિકમાં જે મેન મેન આઈએમપી લાગે એવા શબ્દ હોય એના નીચે અંડરલાઇન કરેલી છે અને રેડ કલરથી દર્શાવેલા છે, જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી ખૂબ જ મહત્ત્વના છે, જેથી તમને અહીંયા જે છે એ વાંચવામાં સરળતા રહે. આજે પણ દેસાઈની પોળનું એક મકાન અખાના ઓરડા તરીકે ઓળખાય છે. અખાનું કૌટુંબિક જીવન ઘણું સંઘર્ષભર્યું હતું. બાળપણમાં માતાની છત્રછાયા ગુમાવી અને ઓગણીસ વર્ષની વયે પિતા સ્વર્ગવાસ પામ્યા. ટૂંક સમયમાં એકની એક બહેન મૃત્યુ પામી. બાળ વયે લગ્ન કર્યા હતા તે પત્નીનું યુવાન વયમાં મૃત્યુ થયું. ત્યારબાદ અખાએ બીજા લગ્ન કર્યા અને એમાં પણ નિસંતાન પત્ની વિયોગ થયો.
એટલે અખો જે છે એમનું મકાન, આ ખાસ પૂછાઈ શકે, એ અખાના ઓરડા તરીકે અમદાવાદમાં દેસાઈની પોળ હતી, એને શું કહેવાતું હતું? એનું મકાન જે છે એ અખાના ઓરડા તરીકે ઓળખાય છે. આ ખાસ પૂછાઈ શકે કે અખાનો ઓરડો ક્યાં આવેલો છે? તો અમદાવાદની અંદર. દેસાઈની પોળ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. આ રીતે પ્રશ્ન છે પૂછાઈ શકે. અને અખાનું જીવન ખૂબ સંઘર્ષ ભરેલું હતું. પહેલાં માતા વહી જાય છે, પછી પિતા, પછી બહેન પણ જે છે એ મૃત્યુ પામે છે, પત્નીનું મૃત્યુ થાય છે, બીજા લગ્ન કરે છે તો ફરી પાછું પત્નીનું મૃત્યુ થઈ જાય છે. એટલે અખાનું જીવન ખૂબ સંઘર્ષ ભરેલું છે. જહાંગીરના સમયની અમદાવાદની એક સરકારી ટંકશાળમાં અખાએ ઉચ્ચ હોદ્દો મેળવ્યો હતો. એટલે જહાંગીરના સમયકાળ દરમિયાન અખો થઈ ગયો છે. એમની જે સોનાની ટંકશાળ હતી તેમાં અખો કામ કરતો હતો. એ સાબિત કરે છે કે તેનામાં વ્યવસાયિક અને વ્યવહારિક કુશળતાઓ ઘણી હતી. ત્યાં કોઈએ ફરિયાદ કરી કે અખો સોનાના સિક્કામાં ભેળસેળ કરે છે, એટલે અખાને જેલની સજા થઈ અને પાછળથી અખો નિર્દોષ છૂટ્યો. પછી કોઈ એવી ફરિયાદ કરી દે છે સોનામાં ભેળસેળ કરે છે અખો, ખરેખર એને એવું કરેલું હોતું નથી અને પાછળથી નિર્દોષ છૂટી જાય છે, પણ પછી પોતે છે ત્યાં વ્યવસાય કરવાનું છોડી દે છે. અખા એક ધર્મની બેન માનેલી હતી. એ બેને અખાને ત્યાં ત્રણસો રૂપિયા રાખેલા. તેણે અખાને સોનાની કંઠી બનાવી આપવા કહેલું. અખો કુશળ કારીગર હતો અને બહેન પ્રત્યેના ભાવને કારણે ગાંઠના સો રૂપિયા ઉમેરીને સારી કંઠી કરી આપી. અખાની બહેન તો મૃત્યુ પામે છે, તેની માનીતી બહેન હતી એ તેની પાસે સોનાની કંઠી બનાવવા આવે છે અને ત્રણસો રૂપિયા એમના પડેલા હતા, પરંતુ અખાને બેન પ્રત્યે માન હતું એટલે પોતાના વધારાના સો રૂપિયા ઉમેરી અને પાછી સારી કંઠી બનાવી આપે છે. કોકે બેનના મનમાં વહેમ નાખ્યો કે સોનીનો શું વિશ્વાસ, એટલે તેની માનેલી બેને બીજી સોનાની પાસે છે સોની પાસે જઈ અને એમાં કાપ મુકાવ્યો અને ચેક કરાવે છે કે આ સોનું સાચું છે કે ખોટું છે. બાઈ પસ્તાઈ. તેણે સોનીને કાપ સરખો કરવા કહ્યું, પણ કંઠી ઉપરનો કાપ સરખો થયો નહીં. આથી બાઈ કંઠી લઈ અખા પાસે ગઈ. ત્યાં અખાએ બધી વાત બેન પાસેથી કઢાવી લીધી. આ સાંભળીને અખાને દુઃખ થયું અને જીવનના આવા પ્રસંગોના કારણે અખાને સંસાર પરથી વિશ્વાસ ઉડી ગયો. એની માનીતી બેન હતી એ કાપ મુકાવે છે કે અખાએ આમાંથી પૈસા ખરેખર કાઢી લીધા છે, સોનું કાઢી લીધું છે કે શું, પરંતુ સોનું ખરેખર છે એમ સોની કહે છે, કાપ મૂકીને ચેક કરી દે છે અને કહે છે આમાં વધારાના પૈસા નાખેલા છે. એટલે ફરી પાછી અખા પાસે એ ચેન રિપેર કરાવવા આવે છે, પરંતુ અખો આ બધી વાત જાણીને ખૂબ દુઃખી થાય છે અને સંસાર પરથી એનો વિશ્વાસ ઉડી જાય છે. સંસારના અવિશ્વાસ અને સ્વાર્થની આગથી અખાને સમાજ અને વ્યવસાય પરથી મન ઉડી ગયું. અખાએ સોની કામના બધા ઓજાર કૂવામાં ફેંકી દીધા અને અનંત જ્ઞાનની તલાશમાં નીકળી પડ્યો. અખો બહુ ભણેલો નહીં, પણ ભારતભરમાં ભ્રમણ કરી અલગ અલગ સંપ્રદાયોથી સારો એવો પરિચિત થયેલો. એ તેણે રચેલી વિપુલ સાહિત્ય રચનાઓ પરથી સિદ્ધ થાય છે.
અખો એક ધર્મી ન હતો અને મૂર્તિ પૂજામાં અવતારોમાં માનતો નહીં, બલકે તે મધ્યકાલીન યુગનો સમાજ સુધારક અને બધા સંપ્રદાયોને જોડનારો સમન્વયવાદી અને એક ઈશ્વરવાદી હતો. અખો મધ્યકાલીન યુગનો સમાજ સુધારક હતો, સમન્વયવાદી હતો, એક ઈશ્વરવાદી હતો. કવિ દલપતરામ તો મૂર્તિ પૂજામાં માનતા હતા, સ્વામિનારાયણ સંપ્રદાયના ચુસ્ત અનુયાયી, છતાં પોતે જે છે અખાની પ્રશંસા કરે છે. હવે આપણે અખા ભગતના જીવનની કેટલીક જરૂર ઝલક જોઈ લઈએ. અખા ભગત અને ગુરુ હતા શ્રી ગોકુલનાથજી મહારાજ, તેના વિશે આપણે ચર્ચા કરીએ. અખા ભગત સૌપ્રથમ પોતાના ગુરુ એને મળે છે ગોકુલનાથજી. એટલે એના વિશે એક પંક્તિ પણ છે, ગુરુ કીધા મેં ગોરખનાથ, ઘરડા બળદને ઘાલીનાથ, ધન લેને ધોખો ન હરે, એ ગુરુ કલ્યાણ શું કરે. અખો છે એ કુળ ધર્મે વૈષ્ણવ હતો, એટલે એ ગોકુલજા ગોકુલધામ જાય છે અને શ્રી ગોકુલનાથજી મહારાજ પાસે એણે દીક્ષા લીધી. આ ગુરુ છે એ ઢોંગી નીકળે છે, એટલે અખો એવું કહે છે કે આવા ગુરુ છે એ જીવનનું કલ્યાણ કરી શકે નહીં. ગુરુ કીધા મેં ગોરખનાથ, ઘરડા બળદને ઘાલીનાથ, ધન લેને ધોખો ન હરે, એ ગુરુ કલ્યાણ શું કરે. આવા ગુરુ છે એ કલ્યાણ કરી શકે નહીં. એટલે પાછા એ ગુરુ અને અનંત જ્ઞાનની તરસ છીપાવવા માટે કાશી ચાલ્યા જાય છે. હવે બીજો તેના જીવન વિશેનો માહિતી લઈએ તો અખા ભગત અને ગુરુ બ્રહ્માનંદ મળે છે. અખા ભગત અને ગુરુ બ્રહ્માનંદ વિશે ચર્ચા કરીએ. કાશીમાં ગંગાજીના કિનારે એક સંત મહાત્માની પર્ણકુટી છે. પર્ણકુટીમાં સંત પોતાના પસંદ કરેલા ખાસ શિષ્યોને વેદ વિદ્યાનું ગૂઢ જ્ઞાન આપી રહ્યા છે. મધરાતનો વખત છે. ગુરુ ઉત્સાહમાં બોલી જાય છે, પણ સામે બેઠેલા શિષ્યો ઊંઘના ઝોકા ખાય છે અને હોકારો ભણી શકતા નથી. ગુરુએ પૂછ્યું, માયાનું સ્વરૂપ મેં સમજાવ્યું, હવે તમે શું સમજ્યા એ કહો. કંઈ જવાબ મળ્યો નહીં. ગુરુએ ફરી પ્રશ્ન કર્યો, ફરી કંઈ જવાબ મળ્યો નહીં. શિષ્યો ઊંઘતા હતા, કોણ જવાબ આપે? ત્યારે ગુરુથી એક નિશાસો નખાઈ ગયો. એટલામાં પર્ણકુટીની બહારથી અવાજ આવ્યો, ગુરુદેવ આજ્ઞા કરો તો આ સેવક આપણા પ્રશ્નનો જવાબ આપે. ગુરુ ચમક્યા, એકદમ ઊભા થઈને બહાર આવ્યા. એક મેલો ઘેલો માણસ એમના પગમાં ઢગલો થઈને પડ્યો ને બોલ્યો, ગુરુજી ક્ષમા કરો, હું રોજ છુપાઈને આપનો ઉપદેશ સાંભળું છું. ગુરુએ વાલથી એને ભેટી પડ્યું ને કહ્યું, બહાર નહીં, હવે અંદર મારી સામે બેસજે, હું તને મારા શિષ્ય તરીકે સ્વીકારું છું. તો આ રીતે ગુરુ જે છે બ્રહ્માનંદના શિષ્યો એક વખત ઊંઘતા હોય છે અને ત્યારે બહાર છાનું છૂપું જે છે એ અખો સાંભળતો હોય છે અને જવાબ દેવા માટે પોતે રાત્રિના જાય છે, ત્યારે બ્રહ્માનંદ છે તેને શિષ્ય તરીકે સ્વીકારી લે છે. આ ગુરુના નામ એટલે બ્રહ્માનંદ અને એમણે જે શિષ્ય તરીકે સ્વીકાર્યો એ છે અખા ભગત. અખો બ્રાહ્મણ નથી, વૈશ્ય છે એવું જાણી આ પહેલાં ગુરુએ એને વેદ વિદ્યા શીખવવાની ના પાડી હતી, પણ હવે તેમણે જોયું કે મારો બ્રાહ્મણ શિષ્યો કરતાં તો આ શિષ્ય જે છે અખો, તેનામાં જ્ઞાનની તરસ વધારે સાચીને ઊંડી છે, એટલે જે છે અખાને શિષ્ય તરીકે સ્વીકારી લે છે. એટલે એમણે એને સ્નેહથી જ્ઞાનદાન કરવા માંડ્યું. અખો છે એ જ્ઞાની અને વેદાંતિ બની ગયો. હવે અખાને છે એ સાચા ગુરુ મળી ગયા. તો આ જે છે એ એક્ઝામમાં પૂછાઈ શકે કે અખો જે છે ભગત, તેના પ્રથમ ગુરુ જે છે એ ગુરુ ગોવિંદનાથ હતા, પરંતુ એ સાચા હોતા નથી, ઢોંગી હોય છે. એટલે પાછો કાશી જવા નીકળે છે, ત્યાં એમને બીજા ગુરુ મળે છે. એ ગુરુ એના સાચા ગુરુ જે છે, વેદાંતિ ગુરુ છે, જ્ઞાની છે, એનું નામ છે બ્રહ્માનંદ. તો ખાસ તેમના બે ગુરુ હતા, ગોરખનાથ અને બ્રહ્માનંદ. આમ અખાને વૈરાગ્ય, જ્ઞાન, ભક્તિ અને ઊંડી સાધનાના સમન્વયથી આત્મજ્ઞાન થયું. મુખમાં સરસ્વતી બિરાજમાન થયા અને વાણી ખીલી. આ સાથે અખાએ છપ્પા લખવાનું અને ચાબખા મારવાનું શરૂ કર્યું. અખાની તમામ રચનાઓ મુખ્યત્વે સમાજમાં રહેલા અવિશ્વાસ, આડંબર અને ઠગબાજીઓ પ્રત્યેનો તિરસ્કાર દર્શાવે છે. અખો જે છે તેનું વખણાતું સાહિત્ય છે છપ્પા અને ત્યારબાદ ચાબખા. તો આ જે છે એ ખાસ પૂછાઈ શકે, અખાનું શું વખણાય છે? છપ્પા. અને ચાબખા મારતા હોય એ રીતે છપ્પા લખે છે એટલે એને ચાબખા પણ કહેવામાં આવે છે. અખાએ જીવનકાળ દરમિયાન સાતસો છેતાલીસ છપ્પાની રચના કરેલ છે. એની પ્રચલિત રચના અહીંયા આપેલી છે. એ આમ લગભગ અગિયાર ભાગની અંદર વહેંચાયેલી છે. અખાના છપ્પા, અખાના પદ, અખાના સોરઠા, અનુભવ બિંદુ, પંચીકરણ, સંતપ્રિયા, ગુરુ શિષ્ય સંવાદ, અખે ગીતા, કૈવલ્ય ગીતા, ચિત્ત વિચાર સંવાદ અને બ્રહ્મલીલા. આનો ખાસ સ્ક્રીનશોટ પાડી અને બે વખત વાંચી લેવો. આમાંથી જે છે એક્ઝામમાં પ્રશ્ન પૂછાઈ શકે છે. ત્યારબાદ અખાના છપ્પા વિશે જાણીએ. અહીંયા જે છે એ ખાલી છપ્પા જ લીધેલા છે, તેનો અર્થ અહીંયા જે છે તે મેં એક્સપ્લેન કરેલ નથી. જો તમે ઈચ્છતા હોય કે તમારે આનો અર્થ પણ જાણવો છે છપ્પાનો, તો તેનો સ્પેશિયલ લેક્ચર લઈને આવીશ, તો કમેન્ટ બોક્સમાં જણાવજો. અહીંયા આપણે ખાલી છે એ છપ્પા જોઈ લઈએ. આમાંથી પૂછાય કે આ છપ્પો જે છે આ કોણે લખેલ છે, તો તમારો જવાબ છે આવશે અખો. તિલક કરતા ત્રેપન વહ્યા ને જપમાળાના નાકા ગયા, તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યો હરીને શરણ. કથા સુણી સુણી ફૂટ્યા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. બીજો છપ્પો છે, એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, પાણી દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન, તે તો અખા બહુ ઉત્પાત, ઘણા પરમેશ્વરે ક્યાંની વાત. ત્યારબાદ છે, જોજો રે મોટાના બોલ, ઉજળ ખેડે બાજુ ઢોલ, અંધ અંધ અંધારે મળ્યા, જમ તલમાં કોદરા ભળ્યા, ન થાય ઘેસ કે ન થાય ઘાણી, કહે અખો એ વાતો અમે જાણી.
ત્યારબાદ છે દેહાભિમાન હતું પાસે, તે વિદ્યા ભણ્યા વધ્યો શેર. ચર્ચાવાદમાં તોલે થયો, ગુરુ થયો ત્યાં મનમાં મણમાં ગયો. અખા એમ હલકાથી ભારે હોય, આત્મજ્ઞાન મૂળગું ખોય. ત્યારબાદ છે સસાસિંહનું વાણ જ કર્યું, મૃગતૃષ્ણામાં જઈને તર્યું. વંધ્યાસુત બે વાણે ચડ્યા, ખપુષ્પ વસાણા ભળ્યા. જેવી શેખ ચલીની ચાલી કથા, અખા હમણાંને આગળ એવા હતા. આંધળો સસરો ને સરંગઠ વહુ, એમ કથા સાંભળવા ચાલ્યા સૌ. કહ્યું કાંઈ ને સમજ્યું શું, આંખનું કાજળ ગાળે ઘસ્યું. ઊંડો કૂવો ને ફાટી બોક, શીખ્યું સાંભળ્યું સર્વે ફોક. ત્યારબાદ છે હું તો જેમ દારૂની પૂતળી, તે ચારા કરે અપાર, પણ ક્રાષ્ટમાં કાંઈથી નથી, એ તો કડ ચાંપે સૂત્રધાર. નાથ નિરંજન ગ્રંથ કરતા અખો તે નિમિત્ત માત્ર, જેમ વાજુ દિશે વાજતું પણ વજાડે ગુણપાત્ર. કહે અખો સૌકો સુણો, જો આણો માયા અંતને, તો આપોપ ઓળખો સેવો હરિગુણ સંતને. ત્યારબાદ છે અખાએ ગુરુ શું મૂકે પાર, જેના શિષ્ય ગંધર્વને ગુરુ કુંભાર. પોતે હરીને જાણે ન લેસ, અને કાઢી બેઠો ગુરુનો વેશ. જેમ સાપને ઘેર પરોણો સાફ, મુખ ચાટી વળ્યો ઘરાપ. અંધે અંધ અંધારા મળ્યા, જેમ તલમાં કોદરા ભર્યા. ઘેસ ન થાય ન થાય ઘાણી, કહે અખો એ વાતો જાણી. પંડિતને પંડિતાઈનું જોર, પણ અંતકરણમાં અંધારું ઘોર. સંસ્કૃત બોલે તે શું થયું, શું પ્રાકૃતથી તે આસી ગયું? ભાષાને શું વળગે ભૂળ, જે રણમાં જીતે તે સૂર. જોજો રે મોટાના બોલ, ઉજ્જડ ખેડે વાગ્યો ઢોલ. દેહાભિમાન હતું પાસેર, વિદ્યા વધતા વધ્યું શેર. ચર્ચા વધતા તોલું થયો, ગુરુ થયો ત્યાં મણમાં ગયો. ઉદ્યો કહે ઊંધિયો સાંભળે, જેણે ઘડપણ બેનું નવ ટણે. જેમ ચિત્રામણના દીવા વડે, કેમ રાત અંધારી દૃષ્ટિ પડે. પ્રાપ્ત કરે તે ગુરુ, બીજા ગુરુ તે જાણો વણું. ધન હરે ધોખો કરે, એ ગુરુ કલ્યાણ શું કરે? શબરી સંસ્કૃત શું ભણી હતી ભાઈ, ક્યાં વેદ વાંચ્યા તા કર્માબાઈ? વ્યાસ તો શું ભણ્યો તે વેદ, ગણકા શું સમજતી હતી ભેદ? ઓછું પાત્રને અદકું ભણ્યો, વઢકણી વહુએ દીકરો જણ્યો. જો તુંબડું માહેથી મરે તો તારે ને પોતે તરે. આમ જે છે અખાની, આ જે છે અખાના છપ્પા હતા. હવે અખાની જ્ઞાન દ્રષ્ટિ આ પરથી દેખાય છે. સમાજમાં જે દંભ છે, અજ્ઞાન છે અને વહેમની આરપાર જોઈ શકે એવો કોઈ કવિ હોય તો એ છે અખો. ઊંચ નીચના ભેદની વ્યર્થતા અને રામ રહીમના ભેદની પોકળતા પણ એ સમજે છે. અખો જે છે એ સમજે છે શું જ્ઞાન છે, શું અજ્ઞાન છે, ઊંચ નીચનો ભેદભાવ સમજે છે, રામ રહીમનો ભેદભાવ સમજે છે. આમ જ્ઞાન વૈરાગ્ય વગરની ભક્તિને એ અપંગ કહે છે.
એ જ જ્ઞાન વૈરાગ્યને ભક્તિરૂપે ગાયના વત્સ કહે છે. આમ જ્ઞાન, ભક્તિ ને વૈરાગ્ય એ ત્રણેયના અલગ વાળા નથી, પણ એક જ વાતના ત્રણ પાસા છે એવું પોતે સ્પષ્ટ કરે છે. અખો વિદ્વાન છે, બહુશ્રુત છે, મહાનુભવી છે. એ પ્રચલિત કહેવતો તથા અવનવી ઉપમાઓના પૂરા બળથી ઉપયોગ કરે છે, એટલે એની વાણી ચોટદાર બને છે. કશામાં દોષો જોવાનો એનો હેતુ નથી, પણ આત્માના વિકાસમાં ક્યાં નડતર છે એ તો દેખાડવું જ પડે ને. એ વિના રોગનો ઉપાય થાય કેવી રીતે? અખાની વાણી લક્ષ્યવેધી છે. આપણને એવું લાગે કે અખો બધાને ખરાબ જ કહે છે, એનો એવો દોષ જોવાનો હેતુ નથી, પરંતુ એનો હેતુ એવો છે કે જો તમે દોષ બતાવશો નહીં તો સુધરશે કઈ રીતે? એટલે એની વાણી છે એ લક્ષ્યવેધી છે, સીધું જે છે એ તમારા હૃદય પર અસર કરનારી છે. ગુજરાતી ભાષાના એક ઉત્તમોત્તમ કવિ છે, ઉત્તમોત્તમ ભક્ત છે અને ઉત્તમોત્તમ જ્ઞાની છે. અખે ગીતા ખરેખર ગીતા નામને યોગ્ય છે. ગીતા એને નામ આપ્યું છે એ બરોબર છે, ગીતા જેટલું જ એનું મહત્ત્વ છે. અખે ગીતા કોણે લખેલ છે? અખાએ. ગુજરાતી ઉપરાંત વ્રજભાષા અને હિન્દીમાં પણ અખાએ કવિતા કરી છે. અખાના આત્મદર્શનનું એક ગીત અહીં નીચે આપ્યું છે. આ ગીત આપણે જોઈએ. સાસા રૂપ વખાણું રે સંતો, સાસા રૂપ વખાણું, ચંદ અને સૂરજ વિના મારે વાયુ છે વાણું સંતો. નેજા રોપ્યા નિજધામમાં, વાંઝા અનહદ વાંગે, ત્યાં હરિજન બેઠા અમૃત પીવે, માથે છત્ર બિરાજે સંતો. વિના રે વાદળ વિના વીજળી, જળ સાગર ભર્યું, ત્યાં હંસ રાજા ક્રીડા કરે, ચાંચે મોતીડું ધર્યું. ઝગમગ જ્યોત અપાર છે, શૂન્યમાં ધૂન લાગી, અખો આનંદ શું ત્યાં મળ્યો, ભવ ભ્રમણા ભાંગી, ભવ ભ્રમણા ભાંગી. તો આ જે છે એ આપણે અખા વિશેની માહિતી મેળવી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વિડીયો જો તમારે જોતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. Thank you.